જે એક્સટર્નલના વિદ્યાર્થીઓ હતા, જે દર વર્ષે તે એક્સટર્નલની એક્ઝામ થવામાં થતી હતી, તે યુનિવર્સિટી દ્વારા ઘણા ટાઈમથી બંધ કરી દેવામાં આવ્યું. ઘણા ટાઈમ પહેલા એક આવેદન પણ આપ્યું હતું, જે એ માંગમાં સ્પષ્ટ લખ્યું હતું કે એક્સટર્નલ ફરીથી પાછા ચાલુ કરવામાં આવે. જે ચાલુ કરવામાં નહીં આવશે તો એબીવીપી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. ત્યાર પછી બાદ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે આજ રોજ આંદોલન કરે છે અને આજે જે આંદોલન કરવામાં આવે છે એની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી પ્રશાસનની રહેશે. જેમાં યુનિવર્સિટીએ એ દર્શાવવા માંગે છે કે અમે પ્રાઇવેટ યુનિવર્સિટીને સપોર્ટ કરીએ છીએ. જે એક્સટર્નલ બંધ થઈ જાય છે એમાં જે પ્રાઇવેટ ખાનગીની જે યુનિવર્સિટીઓ છે એને માત્ર ને માત્ર એડમિશન મળે, એ લોકોને વિદ્યાર્થીઓ મળે અને જે સમાજમાં જે વિદ્યા જે આર્થિક રીતે નબળા હોય એ લોકોને એક્સટર્નલમાં જે એક્ઝામ આપતા હતા એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. અખિલ ભારતીય જ્યાં સુધી ફરીથી ચાલુ નહીં કરવા ત્યાર સુધી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને આનાથી હજુ વિશેષ રૂપમાં હજુ ઉગ્ર આંદોલન કરવામાં બધી જવાબદારી યુનિવર્સિટી પ્રશાસનની રહેશે.